શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પડછાયો બની ઈસુ જે જે શહેર અને ગામમાં ફરે છે તે શહેર અને ગામમાં ઈસુની પાછળ પાછળ ફરનાર શિષ્ય વર્તુળનો ઉલ્લેખ કરે છે. નોંધનીય બાબતો એ છે કે આ શિષ્ય વર્તુળમાં કેટલીક સ્ત્રીઓ છે, જેમાંથી ત્રણના નામોલ્લેખ થયો છે: મગદલાની મરિયમ, ખુઝાની પત્ની યોહાન્ના અને સુસાન્ના. આ સ્ત્રીઓને ઈસુ રૂબરૂ અને ઊંડો અનુભવ થયો છે. તેઓ કાં તો પોતાના રોગમાંથી મુક્ત થઈ છે અથવા તેમના તેમનામાંથી અશુદ્ધ આત્માઓનો વળગડાટ ઉતર્યો છે. આ સ્ત્રીઓને ઈસુનો મુક્તિદાતા તરીકે અનુભવ થયો છે. તેઓની પ્રવૃત્તિ હતી ઈસુની પાછળ પાછળ ફરી ઈસુની સેવા કરવી. આ સેવા કરવા જે નાણાંની જરૂર પડે તે આ સ્ત્રીઓ જાતે જ પેદા કરતી હતી. ઈસુ સાથેનો આ સ્ત્રીનો સંબંધ ખૂબ મજબૂત છે. ઈસુની મહાવ્યથા અને મૃત્યુના સમયે પુરુષ શિષ્યો ભાગી જશે, પણ આ સ્ત્રી શિષ્યોમાંથી કેટલીક તો ઈસુના દફન સુધી હાજર રહેશે. એટલે જ પુનરુત્થાનની પ્રભાતે ઈસુ મગદલા ગામની મરિયમને કામ સોંપે છે, પોતાના પુનરુત્થાનનો શુભ સંદેશ પોતાના પુરુષ શિષ્યોને આપવાનું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.